Good morning. Arvind Jivabhai પ્રાથમિક શાળાના ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 3, વિષય અંગ્રેજી, Lesson 9, What are these? What are these એનું ગુજરાતી શું થાય? આ શું છે? તો આપણે આ પાઠ આગળ જોઈએ. What are these? આ શું છે? These are watches. Watch એટલે ઘડિયાળ, વોચીસ એટલે ઘડિયાળો. આ ઘડિયાળો છે. What are those? હવે અહીંયા ધીસ અને ધોઝ કહ્યું છે, તો ધીસ એટલે નજીકની વસ્તુ અને ધોઝ એટલે દૂરની વસ્તુ બતાવે છે. તો ધોઝ એટલે પેલું શું છે? પેલા સફરજન છે. Those are apples. પેલા સફરજન છે. What are these? આ શું છે? These are parrots. આ પોપટ છે. What are those? પેલું શું છે? Those are cats. પેલી બિલાડીઓ છે. આપણે પુસ્તકમાં આ રીતે ઉદાહરણ આપેલા છે. બહુવચનમાં વસ્તુ, પક્ષી કે પ્રાણી વિશે જાણવા માટે વોટ સાથે ધીસ, ધોઝનો ઉપયોગ થાય છે. પ્રશ્ન તથા ઉત્તરમાં વોટ અને this, those સાથે ઇઝ ક્રિયાપદનું બહુવચનનું રૂપ આર મૂકવામાં આવે છે. આપણે લેસન 8માં આગળ જોયું હતું કે જ્યારે ધીસનું બહુવચન ધીસ અને ધેટનું બહુવચન ધોઝ, એ જ રીતે ઇઝ ક્રિયાપદનું બહુવચન આર મૂકવામાં આવે છે.
પ્રશ્નાર્થ વાક્યો અને યસ નોમાં ઉત્તર લખો. ક્વેશ્ચન પહેલો છે, આ પુસ્તકમાં એક્ઝામ્પલ આપેલા છે. Are these kites? શું આ પતંગો છે? તો આપણને ચિત્રમાં શું દેખાય છે? પતંગ જ છે ને? તો આન્સર શું આવશે? Yes, they are. હા, તે પતંગો છે. Are those bag? શું પેલી બેગ છે? તો આપણને ચિત્રમાં શું દેખાય છે? બેગ છે. તો અહીંયા આપણે આન્સર શું લખીશું? No, they are not. ના, તે નથી, એટલે બેગ નથી. તો એ શું છે એનો જવાબ પણ આપણે લખવો પડશે. તો જવાબમાં શું આવશે? They are boxes. તે ખોખા છે. અહીંયા યસ નોમાં આન્સર આપવાનો છે. ફન ટાઈમ. ચિત્રો જોઈ કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું છે, What are those? Tomatoes કે પોટેટોઝ? તો આપણને ચિત્રમાં શું દેખાય છે? ટોમેટોઝ એટલે ટામેટા. તો અહીંયા શું લખીશું આપણે? Those are tomatoes. ખ્યાલ આવ્યો? What are these? હવે કૌંસમાં આપેલું છે કાર્સ, બસીસ. તો આપણને ચિત્રમાં શું દેખાય છે? બસીસ. તો અહીંયા શું લખીશું? These are buses. Next, what are those? Bags કે બોક્સીસ? ચિત્ર પ્રમાણે આના જવાબ આપણે આપવાના છે. તો અહીંયા શું લખાય? Those are boxes. What are these? Cups કે ગ્લાસીસ? તો ચિત્રમાં આપણને ગ્લાસીસ દેખાય છે. તો અહીંયા શું લખીશું? These are glasses. What are those? પેલું શું છે? આનું ગુજરાતી શું થાય? પેલું શું છે? એલિફન્ટ્સ કે હોર્સ? તો અહીંયા શું છે? એલિફન્ટ. તો આપણે શું લખીશું? Those are elephants. પેલા હાથી છે.
What are these? Banana કે ચીલીઝ? તો ચિત્રમાં આપણને બનાનાઝ દેખાય છે. તો અહીંયા આપણે શું લખીશું વાક્ય? These are bananas. એ જ રીતે આપણે આગળ વાક્યો જોઈએ. What are those? Crow કે હેન્સ? તો ક્રો એટલે કાગડો અને હેન એટલે મરઘી. તો અહીંયા આપણને ચિત્રમાં શું દેખાય છે? હેન. તેનું વાક્ય શું બનશે? Those are hens. ચલો, અહીંયા પહેલાં ચિત્ર છે, તો આપણને ચિત્રમાં શું દેખાય છે? બુક. તો what are these? આ શું છે? બુક કે બેગ્સ? તો these are books. આ પુસ્તકો છે. What are those? કૌંસમાં લખેલું છે, વોચીસ કે બેંગલ્સ? તો ચિત્રમાં શું છે? વોચીસ. તો વાક્ય શું બનશે? Those are watches. What are these? Mangoes કે એપલ? ચિત્રમાં મેંગોઝ છે, તો these are mangoes. આ કેરીઓ છે. What are those? Eggs કે બોલ્સ? એગ એટલે ઈંડું, બોલ એટલે દડો. તો those are balls. પેલા દડાઓ છે. What are these? આ શું છે? કાઇટ્સ. કાઇટ્સ એટલે પતંગ. These are kites. આ પતંગો છે. What are those? પેલું શું છે? ડવ્સ કે ડક્સ? ડવ એટલે કબૂતર અને ડક એટલે બતક. તો those are doves. What are these? Potatoes કે ટોમેટોઝ? આ શું છે? તો આ શું છે? પોટેટોઝ. These are potatoes. આ બટાકા છે. What are those? Cups કે ડિશીસ? પેલું શું છે? તો આ શું છે? ડિશીસ. તો શું લખાય? Those are dishes. Thank you.